ટમેટીના પાકમાં ખેડૂત મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ફ્લાવરિંગ, નવી કુણપ પણ સારી છે અને કોઈ પણ રોગ જીવાત મુક્ત પાક છે. મતલબ એક પણ જાતનો કોઈ રોગ જીવાત કંઈ દેખાતું નથી અને પાકની તંદુરસ્તી,
સો ટકા તંદુરસ્ત છોડ. આમાં જુઓ તમે અત્યારે છોડ પણ આવી ગયા છે, નવું ફ્લાવરિંગ, નવી ફૂટ અને છોડ પણ કુણપ એટલી.
નવું ફ્લાવરિંગ પણ એકદમ કૂણો છોડ છે. અલગ
પહેલાં સહેજ પીળાશ ઉપર હતી, અત્યારે લીલાશ ઉપર થઈ ગઈ.
પીળાશ ઉપર હતી થોડી થોડી.
હા, અને ફૂટ પડે સારી છે.
નવી ફૂટ પણ સારી છે અને ગ્રોથ પણ સારો છે. નવી નવી ફૂટો સાઈડમાંથી પણ નવી બ્રાન્ચ નીકળે છે. હા, નવી બ્રાન્ચો સાઈડમાંથી પણ ફૂટતી ફૂટતી દેખાય છે. બીજા આજુબાજુના ખેતરો હશે તો એમાં અને આમાં આપણને તમને એમ લાગે કે આપણે વાપર્યા વાપર્યા પછી બીજાના પાક આવો ને આવો તમે જોયો હોય તો એમાં ને આમાં આપણને થોડો કોઈ ડિફરન્સ વધારે હોય કે ઓછો હોય એવું તમને જણાય?
હમ હમ. હા, પચાસ પચાસ ટકાનો ફેર ખરો.
વાપર્યા બીજા જે આજુબાજુમાં તમે
હા, બીજા જે એની કરતાં અને આપણા ઓલામાં પચાસ ટકાનો ફેર ખરો, સો ટકા.
વાપર્યા પછી તમને એમ લાગે કે આપણે એની જે તંદુરસ્તી છે પાકની.
હા, એ સારી એમ, અને મૂળનો વિકાસ સારો.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે પરિચય તો અહીંયા આપણે બાજુની ફિલ્ડમાં આપણે થોડી વાર પહેલાં આપણે માહિતી લીધી છે, ફરીથી આપણે પરિચય લઈએ. લાલુભાઈ આપણી સાથે ગુજરાત બાયો સાયન્સની ટીમ વતી જોડાયેલા છે અને સાથે ખેડૂત છે હિંમતભાઈ, જે રેલિયા ગામ છે, ગોપનાથની બાજુમાં આવેલું તળાજા તાલુકાનું રેલિયા ગામ.
હિંમતભાઈ.
ત્યાં આપણે મરચીનું ફિલ્ડની આગળનો વિડીયો મૂક્યો છે, એમાં એની મરચીની માહિતી છે. હવે હવે હિંમતભાઈ, આપણે આ ટમેટીની પાકમાં આપણે સાથે સાથે મરચીમાં ઉપયોગ કર્યો તો અહીંયા મને આઈડિયા નહોતો, એટલે તમને ફરીથી વાત થઈ એટલે આપણે આ વિડીયો ફરીથી દર્શાવી છે ટમેટીનો પાક.
હા, ટમેટી
તો ટમેટીની અંદર આપણે અત્યારે જે પરિસ્થિતિ તમને વાપર્યા પછી અને નહીં વાપર્યા પહેલાં શું હતી તે થોડુંક તમારી રીતે અમને જણાવો.
જેમ આપણા મરચીમાં જેમ વાપર્યા પછી રિઝલ્ટ મળ્યું એમ આમાં ટમેટીમાં રિઝલ્ટ સારું મળેલું છે.
હા, એટલે ટમેટીમાં સાથે સાથે આપણે જમીનની માવજત કરી જી માસ્ટરની અને ઉપરથી છંટકાવ બે વખત છંટકાવ કર્યા.
હા, માવજત કરી, ઉપરથી બે વખત છંટકાવ કરેલો, બે વખત.
તો અત્યારે ટમેટીના પાકમાં ખેડૂત મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ફ્લાવરિંગ, નવી કુણપ પણ સારી છે અને કોઈ પણ રોગ જીવાત મુક્ત પાક છે. મતલબ એક પણ જાતનો કોઈ રોગ જીવાત કંઈ દેખાતું નથી અને પાકની તંદુરસ્તી,
સો ટકા તંદુરસ્ત છોડ. આમાં જુઓ તમે અત્યારે છોડ પણ આવી ગયા છે, નવું ફ્લાવરિંગ, નવી ફૂટ અને છોડ પણ કુણપ એટલી જ છે.
નવું ફ્લાવરિંગ પણ એકદમ કૂણો છોડ છે. તો ભાઈ હિંમતભાઈ, આપણે આમ ટમેટીનો પાક છે, તમને આ આમ તમે ઘણા વર્ષોથી ખેતી કરતા હશો, તો અત્યારે જે ટમેટીનો ભલે બીજા આજુબાજુના ખેતરો હશે તો એમાં અને આમાં આપણને તમને એમ લાગે કે આપણે વાપર્યા વાપર્યા પછી બીજાના પાક આવો ને આવો તમે જોયો હોય તો એમાં ને આમાં આપણને થોડો કોઈ ડિફરન્સ વધારે હોય કે ઓછો હોય એવું તમને જણાય?
હમ હમ. હા, પચાસ પચાસ ટકાનો ફેર ખરો.
વાપર્યા બીજા જે આજુબાજુમાં તમે
હા, બીજા જે એની કરતાં અને આપણા ઓલામાં પચાસ ટકાનો ફેર ખરો, સો ટકા.
વાપર્યા પછી તમને એમ લાગે કે આપણે એની જે તંદુરસ્તી છે પાકની.
હા, એ સારી એમ, અને મૂળનો વિકાસ સારો સારો કે.
હા હા એટલે તંતુમૂળનો વિકાસ થવાનું એક કારણ છે કે આપણે જે જી માસ્ટર ગ્રેન્યુલ છે એમની અંદર સારામાં સારું એક કાર્બનિક તત્વ છે અને એમાં માઇકોરાઇઝાનું પ્રમાણ હોવાથી જે તંતુમૂળનો ગ્રોથ સારો કરે છે, જમીનની અંદર ફળદ્રુપતા જાળવી રાખે છે.
એ બધા કામો આપણને જમીનને લગતા જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ છોડને સારી રીતે આપી શકે છે. તેમજ આ જે હિંમતભાઈ, આપણે આજે જી માસ્ટર ઉપરથી છંટકાવ કર્યો, દસ બાર દિવસ થયા, બે છંટકાવ વારાફરતી કર્યા, તો એ છંટકાવ કર્યા પછી પાકની અંદર જે નવી કૂંપણો છે,
હમ હમ હા, બે ચટકા વારા ફરતે કર્યા. હા, એ નીકળે છે ને, નીકળે જ છે, હેઠે નીકળે જ છે.
આ નવી કૂંપળો તમને જોવાય છે,
જો આ થળિયા પાસે જો.
તો
હા, એવું નથી, ઉપરથી જ ફૂટે, નીચેથી પણ પાછું નવી ફૂટે છે.
નવી નવી ફૂટો સાઈડમાંથી પણ નવી બ્રાન્ચ નીકળે છે.
જો
હા, નવી બ્રાન્ચો સાઈડમાંથી પણ ફૂટતી ફૂટતી દેખાય છે. તો હિંમતભાઈ, આપણે આ પ્રોડક્ટ છે તો બીજા પાકોમાં પણ તમને એમ લાગે કે આપણે બીજા પાકમાં ટ્રાય કરીએ કે આ વસ્તુ?
હા, કરી શકાય, કરાય, પણ હવે અમારા તો આ બકાલું જ છે બધું, એટલે બકાલામાં ટ્રાય કરવી પડે.
હા, એટલે શાકભાજીની ખેતીવાળા ખેડૂતોને તો ખાસ ભલામણ કરવા જેવી છે કે નહીં એમ કે શાકભાજીમાં આ વસ્તુ અસરકારક બને છે એમ.
હા હા હા, છે છે, કરાય. હા, બને છે.
એટલે ખેડૂત મિત્રો, આ જે શાકભાજી કરતા ખેડૂત મિત્રો છે એને ખાસ કે આ વસ્તુ
આગતર પાસ્તર ઘેરો છે ટમેટીનો, ઓઇલ પાઇપ આવેલો છે, એની પાસ્તર સોંપેલો છે થોડો.
છે, આ આ બાજુ પીવડાવ્યું છે.
હા, આ એ બધો એનો મહિનો છો, આને બે મહિના થઈ ગયા.
જો આ આ બે મહિનાની છે, આ મોટી છે.
મોટી ટમેટી બી ડાયરેક્ટ મેકેલા છે.
હા, સામે મરચીનું ફિલ્ડ છે. આપણે જે મરચીનો વિડીયો આગળ મૂક્યો છે એ ફિલ્ડ છે, એમાં આપણે માહિતી મૂકી દીધી છે મરચીને લગતી આ હિંમતભાઈની. અને અત્યારે અહીંયા જે આ રહી એ થોડીક એક મહિનો પાછળ છે આ ટમેટી, તો આ ટમેટીમાં પીવડાવ્યું છે અને છંટકાવ્યું છે,
હા, એમાં પાઈ જ દીધેલો છે. હા, એમાં પી જ ગયેલો છે.
આમાં ડાયરેક્ટ છે ને ટમેટીના બીજ સોંપેલા છે, રોપ લાવી નથી સોંપેલા.
ડાયરેક્ટ બીજ મૂકેલા
હા,
હા હા, ડાયરેક્ટ
છે.
ડાયરેક્ટ બીજ મેકેલા,
બીજ મૂકેલા.
અને જે મરચીમાં એ રીતે મૂકેલા છે, આ ટમેટી એ રીતે મૂકેલી છે બીજ.
રોપ નહીં. હા, મરચીમાં બીજ મેકેલા. આ બધી ટમેટીના બીજ મેકેલા, રોપડા જ્યાંથી લાવ્યા ને.
આ ડાયરેક્ટ રોપ નથી ચોપેલો,
હા, હજી ફક્ત એક મહિનાની થઈ છે.
એક મહિનાની થઈ છે. મિત્રો તમે જોઈ શકો છો ડાયરેક્ટ બીજ મૂકેલા છે.
એમાં જોઈ શકો છો અત્યારે આમાં નવી ફૂટ એટલી પણ છે.
હા, અત્યારે અહીંયા આપણે નજરે જોઈ શકો છો એ પ્રમાણે છોડની તંદુરસ્તી, એક પણ છોડ નાના મોટી નથી અને પાક તમારો. હા, અત્યારે જે આ આમાં પણ આપણે હિંમતભાઈ ફ્લાવરિંગ સ્ટેજ શરૂ થઈ ગયું છે.
હા,
આ આ એક મહિનાની હોવા છતાં પણ અહીંયા આપણને ફ્લાવરિંગ અમુક અમુક છોડમાં દેખાવા લાગ્યું છે અને તંદુરસ્તી પાકની તમે એક મહિનાના છોડમાં તમે જોઈ શકો છો. એટલે આમાં તમે જે વીસ બે વખત છંટકાવ કર્યો, એક વખત પીવડાવ્યું છે, તો એક વખત પીવડાવ્યું બે વખત છાંટ્યું, પછી આ જે નાની આ રહી એની અંદર જે કલર છે એનો, એની ગ્રોથ છે, એનો વધ વિકાસ છે, એ તમને પહેલા કરતા થોડોક અલગ
અને બે વખત બે વખત છાંટ્યું. હા, અને એક વખત પાઈ દીધું. પેલા સહેજ પીળાશ ઉપર હતી, અત્યારે લીલાશ ઉપર થઈ ગઈ.
પીળાશ ઉપર હતી થોડી થોડી.
હા, અને ફૂટ પડે સારી છે.
નવી ફૂટ પણ સારી છે અને ગ્રોથ પણ સારો છે. ટમેટીની અંદર તો આપણે અગાઉ પણ એક બે વિડીયો બનાવ્યા હતા, પણ અત્યારે આપણને ત્રણ પ્રકારનો પાક એક જ ફિલ્ડ ઉપર જોવા મળે છે. એક મહિના પહેલાંની રોપેલી, આપણે ડાયરેક્ટ બી રોપેલી એક ટમેટીનું, અહીંયા બાજુમાં બે મહિના પહેલાંની, અને સામે આપણે મરચીનું. આ ત્રણ ફિલ્ડ એક જ જગ્યાએ આપણે ખેડૂતે આપણને આપણે અત્યારે જોઈ લીધા છે. તો આપણે ભાઈ હિંમતભાઈ, આ ખેડૂતો અત્યારે જે બીજી અલગ અલગ કંપનીની પ્રોડક્ટો વાપરી અને જે પાક શાકભાજીમાં ઉપયોગ કરતા હોય છે, તો એમાં આમાં અત્યારે આપણને જે ફેરફારો છે, તો તમે આ લોકોને ભલામણ આજુબાજુવાળાને કરી શકો ખરા કે આ વસ્તુ ઉપયોગ કરવા જેવી કે નહીં એમ?
આ ઉપયોગ તો કરવા જોઈએ, એક વખત તો ખતરો કરાય મારા મન પ્રમાણે, પછી એને ન ફાવે તો ન કરાય.
અને અમારા હિંમતભાઈને કોન્ટેક એવી રીતે થયેલો, ઘણા વર્ષોથી અમારા કોન્ટેક્ટમાં છે, પણ રૂબરૂ કોઈ દિવસ આવવાનું થયું નહોતું આ ફિલ્ડ ઉપર.
હા
અને વાયા વાયા આપણે હિંમતભાઈનો કોન્ટેક અમે કંપનીમાં કરાયો છે અને હું આજે અચાનક અહીંયા હિંમતભાઈની રૂબરૂ મુલાકાતે આવ્યા. એ અમારો પહેલો મુલાકાતનો સમય છે ફિલ્ડ ઉપર, નકર વર્ષોથી કોન્ટેક્ટમાં છે પણ ફોનથી એકબીજાને ફોનથી ભલામણ કરીએ કે આ વસ્તુ છે તો શું કરવું શું નહીં. તો અમે એ રીતે જ ભાઈની સાથે કોન્ટેક્ટ કરાયો હતો, લાલુભાઈ સાથે. અને હિંમતભાઈને અત્યારે એ ફિલ્ડ આપણને સામે આપણને દર્શાવી દીધું છે કે આ ઉપયોગ કર્યો એ પછી એને સારામાં સારો સંતોષ મળ્યો છે.
મળે.
તો હિંમતભાઈ, આપણે આ વસ્તુ તમે ઉપયોગ કર્યો છે અને તમને એક સારામાં સારો અનુભવ થયો છે, તો એ બદલ કંપની વતી અમે પણ તમને નવી કંઈક જે પણ જે ડેમોન્સ્ટ્રેશન હશે, ટ્રાયલ હશે, અમે ફરજિયાત તમારી પાસે પહેલાં આવશું, કે કારણ કે અમને જે
હા હા.
હા, હા.
વસ્તુનું પરિણામ જે મળે છે એ તમારો સાચો અનુભવ છે ખેડૂતનો.
ખેડૂતનો સંતોષ.
એટલે ખૂબ ખૂબ ધન્યવાદ હિંમતભાઈ, તમારો આ ફિલ્ડનો અમને મુલાકાત કરાવી અને સરસ મજાનું પરિણામ તમે અમને આપ્યું છે, તો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.